બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની તો ઉપર લખેલી આ બધી વિગત તમારે મોકલવાની રહેશે. આપણે કોઈપણ વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. આપણો વોટ્સએપ નંબર આપણે આપેલા છે. નંબર 1 ઉપર મોડલ 2010નું મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ખૂબ સારું છે, જેન્યુન ટ્રેક્ટર છે. 1035 ડીઆઈ ફર્સ્ટ ઓનરમાં છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ટાયર કન્ડિશન ખૂબ સારી છે. હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન રનિંગ કન્ડિશનમાં છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ટ્રેક્ટરમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. 1035 ડીઆઈ એવરેજ પણ ખૂબ સારી આપે છે, જે આપણા બધા ખેડૂત ભાઈઓને ખ્યાલ જ હોય છે. મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ મહાશક્તિ મોડલમાં છે. ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં છે અને કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની ભાઈ 2,75,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ, ગામ પાદરિયા, મિલનભાઈ પાસે અને ભદ્રેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટ્રેક્ટર છે, મોડલ 2010નો પાંચમો મહિનો છે. mahindra 475 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં ટ્રેક્ટર છે, જેમાં વીમો પણ ચાલુ છે. બેટરી ભાઈ નવી નાખેલી છે. ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયર નવા નાખેલા છે, જે રિમોલ્ટ કરાવેલા છે. ટાયર નવા નાખેલા છે, જે રિમોલ્ટ કરાવેલા. એન્જિન લાઇન ખૂબ સારી છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, હાઇડ્રોલિક ગેરબોક્સ બધું પાવરફુલ. 2,79,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો પોરબંદર, ગામ મિયાણી ટુકડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મહિન્દ્રા ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ ગાડી છે. ગાડી મોડલ 2010-11નું છે. હોન્ડા city car છે, જે ભાઈને વેચવાની છે. 2010-11, થર્ડ ઓનર ગાડી છે. ગાડી લુકવાઇઝ ખૂબ સારી છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી. અંદરનું ઇન્ટિરિયર ખૂબ સારું છે. સીએનજી પ્લસ પેટ્રોલમાં અત્યારે ગાડી છે. CNG plus petrol, GJ 1 Ahmedabad passing, AC ચાલુ, નંબર પણ સિલેક્ટેડ છે, ખૂબ સારા છે. 81 નંબરની ગાડી છે. વીમો ચાલુ છે ગાડીમાં. હોન્ડા city car છે અને કિંમત ભાઈ રાખેલી છે હોન્ડા સિટીની 1,99,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને ગાડી જોવા મળશે જિલ્લો બોટાદ, ગામ બરવાડા, અતુલભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે અતુલભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી હોન્ડા city car વિશે મેળવી શકો છો. ત્યારબાદ Swaraj ટ્રેક્ટર છે. મોડલ 2009નું છે. Swaraj 744 FE મોડલમાં ટ્રેક્ટર છે. બેસ્ટ કન્ડિશનમાં છે. સાચવેલું ટ્રેક્ટર છે, એક જ હાથે ચાલેલું છે. કન્ડિશનમાં પણ ખૂબ સારું છે, જે તમે જોઈ શકો છો. Swaraj 744 FE running condition tractor, 2,85,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ હજી એક ટ્રેક્ટર છે. મોડલ 2019નું છે અને કન્ડિશનમાં પણ ખૂબ સારું છે. Swaraj 744 જ છે, 19નું મોડલ. તેના પણ ફોટા તમે જોઈ શકો છો. કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. Swaraj 744 FE model. બંને ટ્રેક્ટર એક જ ભાઈ આગળ તમને જોવા મળશે અને બંને રનિંગ કન્ડિશનમાં ખૂબ સારા છે. અને આ ટ્રેક્ટરની કિંમત 4,85,000, 4,75,000 રૂપિયા રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો ભુજ, ગામ જુરામાં જયેશભાઈ પાસે તમને આ બંને ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ મોડલ 2020-21નું મહિન્દ્રા ટ્રેક્ટર છે, ભૂમિપુત્ર મોડલ.
mahindra 475 DI battery ભાઈ નવી નાખેલી છે. Tractor કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં છે. ટાયર નવા નાખેલા છે. લુક વાઇઝ ટ્રેક્ટર ખૂબ સારું. હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું કંપની ફિટિંગ છે. ભૂમિપુત્ર મોડલમાં mahindra 475 DI tractor, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. આ ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય એ ટ્રેક્ટર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર સારું છે, સાચવેલું છે અને કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 3,70,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મહિન્દ્રા ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ આઈસર ટ્રેક્ટર છે. આઈસર મોડલ 2014નું છે. આઈસર 368 મોડલ ટ્રેક્ટર છે, જે રનિંગ કન્ડિશનમાં છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા પણ આપણી ચેનલ પર જોઈ શકો છો આઈસર ટ્રેક્ટરના. Eicher 380 368 model tractor, hydraulic gearbox, engine બધું કંપની ફિટિંગ, રેકાર્ડો એન્જિનમાં ટ્રેક્ટર છે, જે પાણી વગરનું ટ્રેક્ટર આવે છે અને કિંમત રાખેલી છે 3,50,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ કોઠારી, ચેતનભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ચેતનભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રા Bolero છે. આ મહિન્દ્રા Bolero ભાઈને વેચવાનો છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના ફોટા પણ તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. આ મહિન્દ્રા બોલેરોના ટાયર કન્ડિશન સારી છે, લુક વાઇઝ સારો છે, કોઈ જગ્યાએ કાટ સડો છે જે તમે ફોટામાં જોઈ શકો છો. નોર્મલ એવો ટચિંગ છે. Bolero કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. અંદરનું સીટિંગ સારું છે, એન્જિન લાઇન સારી છે, ચારે ચાર ટાયર સારા છે, લુકવાઇઝ સારો છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી આ બોલેરોમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જો કોઈ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આની કિંમત ભાઈ 2,10,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો મહીસાગર, તાલુકો લુણાવાડા, ગામ ચોરી, રણમલભાઈ પાસે, રમણભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે રમણભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ થ્રેચર છે, જંગીર કંપનીનું, મોડલ 2022નું છે. જંગીર કંપનીનું જમ્બો થ્રેચર 2022નું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. થ્રેચરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. રનિંગ કન્ડિશનમાં થ્રેચર છે. આ ફોટા તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ પર. ટાયર કન્ડિશન પણ સારી, લુક વાઇઝ સારું, રનિંગ કન્ડિશન છે. અનાજ એકદમ ચોખ્ખું કાઢે છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને કિંમત આ જંગી થ્રેચરની ભાઈ 4,30,000 રૂપિયા રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા, મિતેશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.